વલસાડ જિલ્લાની ઉમરગામ તાલુકાની સરીગામ GIDC માં એસઆઈએ યોજના હેઠળ હાઈ વોલ્ટેજની વીજ લાઈનો અંડરગ્રાઉન્ડ કેબલમાં રૂપાંતર કર્યા બાદ લોકાર્પણ નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ખાતે યોજાયેલા કાર્યક્રમમાં એસઆઈએના તમામ હોદ્દેદારો સહિત અન્ય ઉદ્યોગ જગતના આગેવાનોએ હાજરી આપી હતી. સરીગામ ઔદ્યોગિક વિસ્તારમાં સાતસોથી વધુ નાના મોટા એકમો આવેલા છે. આ વિસ્તાર પ્લાસ્ટિક અને કેમિકલ ઝોન તરીકે જાણીતો હોય અહીં ઉદ્યોગોમાં અંડરગ્રાઉન્ડ કેબલ વ્યવસ્થા પાવર કટમાંથી મોટી રાહત અપાવી શકે છે, તો ઝીરો પાવર ફેલિયરનું સપનું સાકાર થયું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ભારે દબાણની લાઇનોને અંડરગ્રાઉન્ડમાં રૂપાંતર કરવા ખાતરી આપી હતી, જે એમણે પૂર્ણ કરી હતી. સાહીઠ ટકા સરકારના અને વીસ ટકા નોટિફાઈડના અને વીસ ટકા ઔદ્યોગિક વિસ્તારના મળી આ અંડરગ્રાઉન્ડ વીજ કેબલ યોજનાને આકાર મળ્યો છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ આ વ્યવસ્થાથી ઉદ્યોગોને ખૂબ મોટો ફાયદો થશે એવું જણાવ્યું હતું. આજના આ કાર્યક્રમમાં સરીગામ G I D C president Nirmal Dudhani, secretary Kaushikbhai Patel, notified chairman જે કે રાય અને વાપી જીઆઈડીસી પ્રમુખ સતીશભાઈ, માજી પ્રમુખ નોટિફાઈડ નીતિનભાઈ ઓઝા, એસઆઈએ માજી પ્રેસિડેન્ટ કમલેશભાઈ ભટ્ટ, ઉદ્યોગપતિ શિરીષભાઈ દેસાઈ, બીજેપી પ્રમુખ નીરવભાઈ શાહ, માજી પ્રમુખ દિલીપભાઈ ભંડારી, વલસાડ જિલ્લા બાંધકામ સમિતિ ચેરમેન ભરતભાઈ જાદવ અને અન્ય સરીગામ જીઆઈડીસીના ઉદ્યોગપતિઓ ખાસ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
क्रांतिकारी प्रोजेक्ट है हमारे स्टेट के लिए, क्योंकि हम जब सत्तानवे अट्ठानवे में यहाँ पे आए थे तो उस टाइम पे जो पावर की स्थिति थी वो बहुत ही दयनीय स्थिति थी। उससे उद्योगों के अंदर में इवन कितने बार तो हम बारह बारह एक एक बजे रात तक बैठे रहते थे डिस्पैच करने के लिए पावर की वजह से। आज ये जो हुआ है हमारे एस I A की कमेटी प्रमुख और हमारे D G V C L committee के प्रयास से जो हुआ है, ये बेसिकली ये प्रोजेक्ट जो है नोटिफाइड के अंदर में है। इसमें साठ परसेंट जो है गुजरात सरकार दे रही है, बीस परसेंट नोटिफाइड दे रही है और बीस परसेंट D G V C L दे रहा है। तो उस हिसाब से ये प्रोजेक्ट जो है पूरा हुआ है आज। और आज हम मंत्री श्री का भी आभार मानते हैं कि मंत्री श्री के रहते जो है, कनुभाई देसाई के रहते जो है ये प्रोजेक्ट जो है गुजरात सरकार से मंजूर हुआ और आज नोटिफाइड से बीस परसेंट D G V C L भी उस हिसाब से तैयार हो गई, बीस परसेंट हंड्रेड परसेंट करके ये प्रोजेक्ट पूरा हुआ है। मुझे लगता है कि आने वाले दिन में एक जो है एक यहाँ के उद्योग के लिए बहुत ही विकासशील रहेगा और बहुत ही क्रांतिकारी रहेगा, ताकि वो लोग पावर की झंझट से मुक्त हो जाएंगे। और जाहिर है कि यहाँ के जो लोकल स्टाफ है D G V C L के, उनके ऊपर भी लोड कम होगा। इस अवसर पे हम गुजरात सरकार, स्पेशली खास करके कनुभाई देसाई जो फाइनेंस मिनिस्टर है, finance energy and petrochemical minister है, यहाँ के हमारे लोकल एम एल ए और, और डी जी वी सी एल के ऑफिशियल्स और ख़ास करके हमारे प्रमुख और डी जी वी सी एल committee के चेयरमैन के लिए खासकर हम धन्यवाद देते हैं। हमारे जो जितने भी चैनल में रहे हैं, जैसे कमलेश भाई रहे हैं, नितिन भाई रहे हैं, तो ये सब जो शिरीष भाई रहे हैं, ये सबके प्रयास से जो है सफल हो पाया है। ये सबको जो है एक ख़ास जो है अभिनंदन है और इस मौके पर हमारे लिए बहुत ही खुशी का मौका है। इसके लिए हम सब लोग सेलिब्रेट करने के लिए आज जमा हुए हैं।
પહેલી તો આ જે અંડરગ્રાઉન્ડ કેબલિંગનો પ્રોજેક્ટ છે, જે ગવર્મેન્ટે એંસી વીસની અંદર માનનીય આપણા મંત્રી શ્રી કનુભાઈ આવ્યા પછી અને કનુભાઈ એ આની અંદર આ પ્રોજેક્ટની અંદર ખૂબ જ અમને મદદ કરી છે. એટલે પહેલાં તો અમે કનુભાઈ શ્રી મંત્રીશ્રીનો, જે પાવર, ફાઇનાન્સ અને પેટ્રોકેમિકલના આપણા મંત્રી છે આપણા વિસ્તારના, એમનો સરીગામ ઇન્ડસ્ટ્રી એસોસિએશન ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજું, આ આવવાથી ફક્ત આ એક જ અંડરગ્રાઉન્ડ કેબલિંગ સિસ્ટમ એવી છે જેનાથી આપણે પાવરના પ્રોબ્લેમ સોલ્વ કરી શકીએ. અને આજે સરીગામ આખા ગુજરાતની અંદર ત્રીજું એવું એસ્ટેટ છે કે જે આખા એસ્ટેટની અંદર અમે અંડરગ્રાઉન્ડ કેબલિંગનો પ્રોજેક્ટ આજે પૂર્ણ કર્યો છે. અને એ માટે હું પહેલાં તો મંત્રી શ્રી કનુભાઈનો, આપણા એમએલએ સાહેબનો અને અહીંયાના તમામ ડીજીવીસીએલના અધિકારીઓનો ખૂબ આભાર માનું છું. અને આ અમારું એક એસઆઈનું એક સપનું હતું કે આ સ્ટેટની અંદર ઝીરો પાવર ફેલ્યોર સિસ્ટમ બનાવી છે. એ માટે જેમ નિર્મલભાઈએ કહ્યું તેમ અમારા જે ડીજીવીસીએલ કમિટીના ચેરમેન છે વર્ષોથી દાસભાઈ અને અમારા બધાનું એક સપનું હતું કે સરીગામને આપણે ઝીરો પાવર ડિફેક્ટ સિસ્ટમ બનાવીએ અને આ અંડરગ્રાઉન્ડ કેબલિંગ આવવાથી આ એસ્ટેટને ખૂબ જ મોટો ફાયદો થનાર છે અને અનઇન્ટરપ્ટેડ પાવર આ એસ્ટેટને મળતો થશે. અને એ માટે ફરી એક વખત અમારા જેટલા બી અગાઉના ભૂતપૂર્વ પ્રમુખો છે, અમારા કમિટી મેમ્બરો છે, ઓફિસ બેરરો છે, એ બધાએ ખૂબ આની અંદર સહકાર આપેલો છે. આ તકે સર્વેનો આભાર માનું છું.
જ્યારે સમગ્ર વિશ્વ એક સ્થાયી વિકાસ એટલે કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટમાં આગળ વધી રહ્યું છે, ત્યારે વીજળી એક સૌથી અગત્યનું પરિબળ છે. પાણીની સાથે સાથે વીજળીની અગત્યતા એટલી છે કે વીજળી અનઇન્ટરપ્ટેડ મળવી જોઈએ, એમાં કોઈ વિક્ષેપ આવવો નહીં જોઈએ અને ગુણવત્તાયુક્ત વીજળી મળવી જોઈએ. આજે સરીગામ ખાતે લગભગ પાંત્રીસ કરોડના ખર્ચે અંડરગ્રાઉન્ડ કેબલિંગ જે કરવામાં આવ્યું છે, એ ફક્ત ને ફક્ત ગુણવત્તાયુક્ત વીજળી દરેક ઉદ્યોગોને મળે, દરેક ઉદ્યોગોના ઉત્પાદન પ્રક્રિયામાં વિક્ષેપ ના આવે અને સાથે સાથે એમની પ્રક્રિયા સરળ રીતે ચાલે અને વીજળીનો ખર્ચ પણ ઓછો થાય, એ હેતુથી ગુજરાત સરકાર દ્વારા અને સરીગામ એસોસિએશન સાથે મળીને પીજીવીસીએલે આ એક પ્રોજેક્ટ સંપૂર્ણ રીતે પૂર્ણ કર્યો છે. ગુજરાતમાં આવી ચારથી પાંચ જ એસ્ટેટ છે કે જ્યાં આવું અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરવામાં આવ્યું છે. તે સરીગામ એસોસિએશનના પ્રમુખશ્રી અને સર્વે પદાધિકારીઓનું હું અભિનંદન.
આજરોજ સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનમાં ગુજરાત દક્ષ- દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલિંગનું ઓપનિંગમાં જે ઉદ્ઘાટન કર્યું છે માનનીય શ્રી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ દ્વારા, અમે લગભગ બે હજાર બાવીસથી આ પ્રોગ્રામ ચાલુ થયો હતો અંડરગ્રાઉન્ડ કેબલિંગનો, જે તે વખતે જ્યારે નોટિફાઈડ બોર્ડમાં હું બોર્ડ મેમ્બર તરીકે હતો, પછી ચેરમેન તરીકે ફરજ નિભાવી હતી. એ વખતે એક દરેક ઇન્ડસ્ટ્રીને લાભ થાય એ હેતુથી અંડરગ્રાઉન્ડ કેબલિંગ માટે અમે કનુભાઈને રજૂઆત કરી હતી. કનુભાઈનો ખૂબ ખૂબ એમનો બહુ સારો સહયોગ રહ્યો અને કનુભાઈનું હંમેશા ઇન્ડસ્ટ્રી પ્રત્યે એક અલગ વલણ અપનાવ્યું છે એમણે અને દરેકને એક કામ મળે, દરેકના કામ લઈને આવો, એસ્ટેટ પર દરેક માણસો, નાના માણસોનું બી કામ થઈ શકે એ માટે પ્રાથમિકતા હંમેશા કનુભાઈ આપી છે. કનુભાઈનો ખૂબ ખૂબ આભાર અને દક્ષિણ ગુજરાત કંપનીનો બી ખૂબ ખૂબ આભાર. Thank you very much.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.